આપણે પહેલાં મઠ વઘારીએ છીએ. મારી મઠ વઘારવાની રેસીપી તમને કહું. મઠ પહેલેથી મેં બાફીને રાખી દીધા છે અને ફાઇવ ફાઇવ ટેબલ સ્પૂન, યા તો તમે જે રીતે ખાતા હોય, કોઈ ઓછું ખાતા હોય, કોઈ વધારે ખાતા હોય, એ હિસાબે તમે તેલનો યુઝ કરી શકો છો. મારી મઠની ક્વોન્ટિટી વધારે છે એટલા માટે મેં થોડું તેલ વધારે લીધેલું છે. અને બીજી બાજુ આપણે કઢીનો વઘાર કરીએ. કઢી માટે વન ટેબલ સ્પૂન ઘી લીધું છે મેં. આજે આપણે ખાટી કઢી કરવાની છે. હાફ ટેબલ સ્પૂન રાઈ અને જીરું નાખશું આપણે. હવે રાઈ ને જીરું ચટકી ગયા છે, એમાં આપણે કઢીનો વઘાર કરી લઈશું. આજે આપણે વ્હાઈટ કઢી બનાવવાની છે. નોર્મલી ઘણા ઘરોમાં યલો કઢી હોય છે, પણ અમારે બધાને વ્હાઈટ કઢી પસંદ છે એટલા માટે આજે આપણે વ્હાઈટ કઢી બનાવેલી છે. અને ટેસ્ટ પ્રમાણે તમે મીઠું નાખી શકો છો તમારા સ્વાદ અનુસાર. હવે આપણે આ બાજુ આપણે મઠનો વઘાર કરી લઈએ. મઠ માટે આપણે પહેલાં ટુ ટેબલ સ્પૂન જીરું નાખેલું છે, થોડી હિંગ નાખેલી છે. પછી આપણે પહેલાં એમાં ટમેટાનો અને લસણથી વઘાર કરીશું. અમારા ઘરમાં થોડું ટમેટાનો ટેસ્ટ બધાને વધારે પસંદ છે એટલે હું એ હિસાબે નાખું છું, તમે તમારા ટેસ્ટ હિસાબે નાખી શકો છો. હવે આપણે એમાં ટેસ્ટ પ્રમાણે તમારે જે હિસાબે ખાતા હોય એ સ્વાદ અનુસાર તમે નમક નાખી શકો છો, સોલ્ટ. અને સોલ્ટ આપણે મઠ બાફવામાં પણ નાખેલું છે એટલે આમાં થોડું ઓછું નાખેલું છે. અને અમારા ઘરમાં થોડું સ્પાઇસી વધારે હોય છે એટલા માટે મેં ફોર ટેબલ સ્પૂન લાલ મરચું નાખેલું છે. હવે ટમેટા એકદમ ચડી જાય પછી આપણે એમાં મઠ ઉમેરશું.
જો આપણા ટમેટા હવે ચડી જવા આવ્યા છે. ટમેટા ચડી જાય એટલે આમાં આપણે મઠ ઉમેરી દઈશું. મેં થોડું સ્પાઇસી વધારે રાખેલું છે ફ્રેન્ડ્સ, કેમ કે મારા ઘરમાં બધાને સ્પાઇસી પસંદ છે. તમારા ઘરમાં તમે જે સ્વાદ અનુસાર જેટલું સ્પાઇસી ખાતા હોય એ હિસાબે તમારે મરચું ઉમેરવાનું. આ બાજુ આપણે કઢી ઉકળવા માટે મૂકી દીધી છે. આ બાજુ હમણાં કઢી પણ રેડી થઈ જશે અને ત્યાં સુધીમાં આપણે સલાડને બધું કાપીને રેડી રાખી દીધેલું છે. સલાડ રેડી છે, રાઈસ રેડી છે. લેવાના હોય તો લેજો. હવે આપણે આમાં મઠ ઉમેરી દઈશું. આપણા ટમેટા એકદમ રેડી ચડી ગયા છે. હવે આમાં આપણે મઠ મિક્સ કરી દઈશું અને પછી આપણને કોઈ મસાલો ઓછો લાગતો હશે તો આપણે ઉપરથી મઠની સાથે ઉમેરી દઈશું. મારા હિસાબે આમાં હવે મને કોઈ ઓછો નથી મસાલો ઓછો લાગતો. શાયદ થોડું ધાણા જીરું ઉમેરવાની જરૂર પડશે, એ હું હમણાં ઉપરથી ઉમેરી દઈશ. એમ પણ ધાણા જીરું આપણે ફ્રેન્ડ્સ કોઈ પણ સબ્જીમાં ઉપરથી ઉમેરો તો એનો ટેસ્ટ વધારે ફાઇન આવે છે. આ બાજુ આપણી કઢી પણ હવે ઉકળી ગઈ છે. હા, હવે આપણા મઠ એકદમ રેડી થઈ ગયા છે. હવે એમાં આપણે ઉપરથી એક લીંબુનો રસ નીચોવી દઈશું. મારા ઘરમાં થોડું સ્પાઇસી અને ખાટું બધાને વધારે પસંદ છે. તમે તમારા સ્વાદ અનુસાર ઉમેરી શકો છો. અને મઠની ક્વોન્ટિટી પણ વધારે છે એટલે આપણે એક લીંબુ જોઈશે ફ્રેન્ડ્સ. હવે આપણા મઠ કમ્પ્લીટ થઈ ગયા છે એકદમ. અને આ બાજુ આપણી કઢી બી રેડી ઉકળી ગઈ છે એકદમ. હવે આપણે મઠમાં કોથમરી નાખી દઈશું ઉપરથી. અત્યારે શિયાળાનો ટાઈમ છે એટલે કોથમરીને એ બધું એકદમ ફ્રેશ અને બહુ ફાઇન મળે છે ફ્રેન્ડ્સ. હવે આપણે મઠનો ગેસ બંધ કરી દઈશું અને મઠ ઢાંકી દઈશું. હવે આપણે ઉપરથી થોડું ધાણા જીરું નાખી દઈશું એટલે એની સ્મેલ બહુ ફાઇન આવશે અને ખાવામાં ટેસ્ટ પણ ફાઇન આવશે.
હલો, હવે આપણે આમાં ટિંડોરા મરચાંના સંભારાનો વઘાર કરીશું ફ્રેન્ડ્સ. સલાડ તો મેં પહેલેથી કાપીને રાખી દીધું છે, હવે ખાલી એક સંભારો બાકી છે. પછી આપણે તરત ગરમ ગરમ જમવા બેસી જશું. તેલ એકદમ ગરમ થઈ જાય પછી જ હંમેશા રાઈ જીરું એમાં નાખવાનું, અને રાઈ જીરું એકદમ ચટકી જાય પછી જ તમારે વઘાર કરવાનો, કોઈ પણ વસ્તુનો હોય, ચાહે સંભારો હોય, દાળ કઢી, કોઈ પણ વસ્તુનો હોય. ત્યાં સુધીમાં આપણી કઢી પણ એકદમ રેડી થઈ ગઈ છે. આમાં આપણે વન ટેબલ સ્પૂન તેલ મૂકેલું છે સંભારા માટે. હવે એમાં આપણે હાફ ટેબલ સ્પૂન રાઈ જીરું નાખેલા છે અને થોડી એવી હિંગ નાખેલી છે. આપણા રાઈ જીરું એકદમ સરસ ચટકી ગયા છે. હવે એમાં આપણે ટિંડોરાને મરચાં મિક્સ કરી દીધા. હવે એમાં આપણે થોડી એવી હાફ ટેબલ સ્પૂન હળદર અને હાફ ટેબલ સ્પૂન મીઠું નાખી દીધું છે. અને હવે આપણે થોડી વાર માટે એને ધીમા ગેસ પર ઢાંકી દઈશું. હવે આપણો સંભારો એકદમ રેડી થઈ ગયો છે, તો આપણે આ બાજુ સંભારો સાઈડમાં લઈ લીધો છે અને બીજી સાઈડ આપણે રોટલી સ્ટાર્ટ કરી દઈએ છીએ. હવે આપણે ફ્રેન્ડ્સ રોટલી સ્ટાર્ટ કરી દઈએ. બાકી આપણી બધી રસોઈ રેડી થઈ ગઈ છે. ભાત આપણે પહેલેથી જ બનાવી લીધેલા હતા, મઠ અને કઢી પણ થઈ ગઈ છે. હવે આપણે રોટલી સ્ટાર્ટ કરીએ. હવે આપણે રોટલી ચાલુ કરી દીધી છે. હવે રોટલી બની જાય એટલે આપણે ગરમ ગરમ ફુલકા રોટલી, મઠ, કઢી અને રાઈસ જમવા બેસી જશું. અને તમને બધાને રિક્વેસ્ટ કરું છું કે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, અને તમને મારો વીડિયો પસંદ આવ્યો કે નહીં એ પણ મને કોમેન્ટ્સ કરીને જણાવજો પ્લીઝ. હવે આપણી ફુલકા રોટી એકદમ રેડી છે. તો હવે આપણે પહેલાં જમવા બધાને બેસાડી દઈએ.
હવે આપણે પહેલી રોટલી ઉતારી લીધી છે. પહેલી રોટલી મારા ઘરમાં હંમેશાથી ગાયની જ બને છે. પહેલી રોટલી કોઈને પીરસવામાં આવતી નથી. હવે આપણે બીજી રોટલી ઉતરે એટલે બધાને જમવા બેસાડીએ. આ બાજુ આપણે રોટલી થઈ ગઈ છે. હવે પહેલાં મેં મારા પતિદેવને જમવા બેસાડી દીધા છે, પીરસી દીધી છે એમની થાળી. હવે આપણે એમના માટે પાપડ શેકી લઈશું. અત્યારે શિયાળાનો ટાઈમ છે એટલે પાપડ ખાવાની વધારે મજા આવે છે. ચલો, હવે આપણે પતિદેવને જમાડી લીધા છે. હવે આ સાસુમાની થાળી પીરસી દઈએ. ચલો, થાળી રેડી છે. ચલો ફ્રેન્ડ્સ, બધા જમવા આવી જાઓ.